રાજ્ય સરકાર દ્વારા સમગ્ર રાજ્યના મુખ્ય સેન્ટરો પર તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તેનો પ્રારંભ રાજકોટમાં આગામી તારીખ દસના રોજ મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ દ્વારા હર ઘર તિરંગા યાત્રાનો શુભારંભ કરવામાં આવશે. આ તિરંગા યાત્રાનું યોગ્ય આયોજન કરવા માટે તૈયારીઓ શરૂ કરી છે. બહુમાળી ચોકથી મહાત્મા ગાંધી સ્ટેચ્યુ સુધી અંદાજિત દોઢ કિલોમીટર સુધીનું યાત્રાનું આયોજન કરવામાં આવશે. આ યાત્રામાં વિવિધ સંસ્થાઓ, શાળા, કોલેજો તેમજ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ તેમજ રાજકોટવાસીઓ જોડાશે. આ કાર્યક્રમ કોઈ રાજકીય કાર્યક્રમ નથી, તેમજ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, ગૃહમંત્રી હર્ષ સંઘવી અને સી આર પાટીલ પણ યાત્રામાં જોડાવાના છે.
આપણને સૌને ખ્યાલ છે કે આઝાદીનું પર્વ આપણે પંદર પંદરમી ઓગસ્ટના રોજ ઉજવીએ છીએ. ઓગણીસો ને સુડતાલીસના રોજ મધ્યરાત્રિએ ભારત જ્યારે આઝાદ થયો ત્યારથી હિન્દુસ્તાનની અંદર આઝાદીનું પર્વ ઉજવવામાં આવે છે. એના અનુસંધાને આગામી તારીખ દસના રોજ રાજ્ય સરકાર દ્વારા સમગ્ર રાજ્યના મુખ્ય મુખ્ય સેન્ટરો ઉપર તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેનો પ્રારંભ આગામી તારીખ દસથી રાજકોટથી થવાનો છે. આ તિરંગા યાત્રા એ દેશની આન બાન અને શાન સમી બની રહે, ભારત માતાને જે રાષ્ટ્રના પરમ વૈભવના શિખર ઉપર લઈ જવાની જે વાત છે એ સાચા અર્થમાં સાબિત થાય. રાજ્ય સરકાર દ્વારા આજે બે હજાર બાવીસમાં તિરંગા યાત્રા રાજકોટમાંથી નીકળી હતી, એવી એક અદ્ભુત યાત્રા રાજકોટના આંગણે યોજાવા જઈ રહી છે. અને આ તિરંગા યાત્રાની અંદર આનંદ એ વાતનો છે કે ગુજરાત રાજ્યના યશસ્વી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ જોડાવાના છે, ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ, સી આર પાટીલ સાહેબ અને રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી પણ જોડાવાના છે. આ કાર્યક્રમ કોઈ રાજકીય કાર્યક્રમ નથી, જેમાં ભારતીય જનતા પાર્ટીનો કાર્યક્રમ નથી, તેમાં ખેસ પણ નહીં હોય, ક્યાંય ટોપી પણ નહીં હોય. આ તો દેશભક્તિનો કાર્યક્રમ છે અને રાજ્ય સરકારનો કાર્યક્રમ છે અને માત્ર તિરંગા યાત્રા છે, એટલે સમગ્ર રાજકોટને જોડવાનો અમારો પ્રયાસ છે. આ યાત્રાની અંદર સમગ્ર કોલેજ, સમગ્ર સ્કૂલ, વેપારી એસોસિએશનો, નાના નાના ઉદ્યોગો, મોટા ઉદ્યોગો, શૈક્ષિક સંસ્થાઓ સહિતના તમામ લોકો, સમગ્ર રાજકોટનો એક ઉત્સવ બની જાય એ પ્રકારનું આયોજન અત્યારથી શરૂ થઈ રહ્યું છે અને આ માટેની તૈયારીનો ધમધમાટ ચાલે છે.